નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ત્રાપજ ગામે પીજીવીસીએલ કચેરી ખાતે આજે ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને વીજ પુરવઠો રાત્રિના બદલે દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગણી કરી હતી.
તળાજા તાલુકાના ત્રાપજ ગામે પીજીવીસીએલ કચેરી ખાતે આજે ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને વીજ પુરવઠો રાત્રિના બદલે દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગણી કરી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ અને દીપડાનો વસવાટ હોવાના કારણે અને અવારનવાર મૂંગા પશુઓ પર થયેલ હુમલાની ઘટનાને પગલે ખેડૂતો રાત્રિના સમયે વાડીમાં જતા ડર અનુભવે છે. ત્યારે તળાજા તાલુકામાં સારો એવો પાક ખેડૂતોને ઊભો છે. આ પાકનું રક્ષણ કરવા જવા માટે તેમજ પાકમાં રાત્રિના સમયે પાણી વાળવા જવા માટે ખેડૂતોને રાત્રિના સમયે વાડીનું રખોપું કરવાનું હોય છે. ત્યારે પીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો રાત્રિના સમયે આપવામાં આવતો હોય, આ વીજ પુરવઠો રાત્રિના બદલે દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગણી સાથે આજે તળાજા તાલુકાના ત્રાપજ પીજીવીસીએલ કચેરી ખાતે ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. વાડી વિસ્તારમાં રહેતા ખેતમજૂરો તેમજ પશુપાલકો સહિતનાઓમાં સિંહ દીપડાનો ડર છે, જેના કારણે વારંવાર પીજીવીસીએલ કચેરીમાં ખેડૂતો દ્વારા વીજ પુરવઠો રાત્રિના બદલે દિવસમાં જ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે આજે રામદેવ એજી ફીડર અને મારુતિ એજી ફીડરમાં વીજ પુરવઠો દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગણી સાથે લેખિત રજૂઆત કરી હતી. આ સમયે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR, તળાજા.
સમજો
નવ માલી સાહેબ સાતમાં આવે છે ને બે માં જ તે રાત્રે છે એમ, સાતમાં તો દિવસે આપે જ છે.
આ બે જ તે
દિવસે આપે જ છે.
રામદેવ ને ઈ રજૂઆત છે. કાનભા કઈ ગયા?
અને પછી તો
એ કાના
એ ડાયરેક્ટ જે એલવી જેતપુરથી થાય આપણું, જેતપુરથી આખી
પણ આ પર રજૂઆત તો કરી શકો ને કે આવું એકને ખોળ ને એકને
ના ના, આપણે જો તમે એની પહેલા તમે આવ્યા હતા, તમે
આપણે રજૂઆત
હા હા
લોકો
આ ત્રીજી વાર થઈ કરીએ છીએ સાહેબ.
આપણે ટ્રાફિક જામ કરો, હાલો આપણે ટ્રાફિક જામ કરો ભાઈ.
આપણે તમે જે એ પછી આપણે છે ને તે રીતે આપણે
સાસઠ કેમ જાય ન્યા બંધ કરાવો,
છાસઠ કેવી
જવા દીધું, તમે રજૂઆત જ આપો.
હા
રાજુલા
પછી અત્યારે જે આપણે જે
પણ અહીં આપણું ઘડીક બંધ કરાવીએ ને.
આપ સાહેબ એવું આપ એવું અમને
એ તો સાહેબ ને કહો તો બધા મીટર બંધ કરો,
હા, તો બધા બંધ કરો ને.
કહો કે અમે શું કરીએ તો આપ પડઘો અહીંયા પડે
બધાનું કરો, બે હાટું હું કામ રાખો છો એમ.
હા, બધા બંધ કરો તો બધા આપો.
એમ આપનું અમે તમને
આમાં એડ કરે છે કે ભાઈ નવ ફીડર છે ત્રાપજ ડિવિઝનના, એમાંથી ખાલી આ બે માં રાત્રે આપે છે,
ના ના, એ આપણે જો ગૌતમભાઈ પાછળ વાત
સાહેબ આ મનારમાં ઓલા રાજકારણી આવ્યા એટલે ત્યાં થઈ ગયું સાહેબ.
બાકી બધા દિવસના છે, બે માં ખાલી ઈ એડ કરે.
આ અમે ખેડૂત એટલે આ જગતનો તાત આ નવા ગામ ટોટલી
કઠવામાં થઈ ગયું, ધાડીમાં થઈ ગયું, ધાડીમાં થઈ ગયું.
ના ના, એ આપણો રિઝલ્ટ આવ્યો જ છે.
સાહેબ રાજપરા.
એની પહેલા જે આપણે જે તમે લોકો અરજી આપી ગયા હતા એને એના અનુસંધાને બધા ફીડરનું લખીને આપ્યું હતું આપણે.
જી જી જી
એમાંથી હવે આઠ જ આપણે બાકી રહ્યા છે.
અમાર
પછી સાહેબ મારી બીજી રજૂઆત એ છે સાહેબ.
આઠમાં કયા કયા છે કે રામદેવ છે, સથરા છે અને
જી
સાહેબ, એ જે કઠવા વાળા આવે એના મારુતિની રજૂઆત કરી હતી, મારુતિમાં કાંઈ ન થયું.
આપણે શું કહેવાય મારુતિ, બરાબર. પછી પછી એ જ કહું છું કે ભાઈ આપણે છવ્વીસ ફીડરો છે, એમાંથી આઠમાં જ બાકી રહી ગયું છે એમ.
પણ તમે સાહેબ અત્યારે લાઈવ વિડીયો કરો આપના સાહેબને કે આ ખેડૂત આવ્યા છે સાહેબ, વિડીયો અમારો કોલ ઓલું કરો ને
હા, વિડીયો ઉતર.
હા કરો તમને ઈ
પાલીતાણા રાઠોડને કે આ આવ્યા છે ને હમણાં બધું એમ બંધ કરવા
અને સાહેબ બીજા અને સાહેબ બીજા પ્રશ્નો છે સાહેબ, પોલ ત્રાહ થઈ ગયા ત્રણ ત્રણ વર્ષ
એક કામ
સાહેબ જઈએ છીએ.
અરજી કરીએ.
કરો, એ એક
અમે તો રોડે જવાના
અમે
રાઠોડ સાહેબ ને
છે,
એસએસ માં હમણાં બંધ કરવા જઈએ છીએ ત્યાં બધું,
ફોન કરો તમે.
સાસઠ કેવી માં બંધ કરવાનું.
બરાબર.
મહિપાલભાઈ, મારા પોલ ત્રાહ થઈ ગયો પડી ત્રણ વર્ષ અરજી કરું છું, કોઈ આવતું નથી.
પોલ ત્રણ થઈ ગયો.
બરોબર.
બીજું સાહેબ એ સાંભળો ભાઈ સાહેબ, એ ભાઈ
આખો ત્રાહ આમ થઈ ગયો બોલો. અને ટ્રેક્ટરથી હમણાં મારીને તો તૂટી જાય એમ છે.
હા,
સિંગલ ફેઝમાં સાહેબ તમે જરી જરી પાવર શું કામ આપો? એકમાં રેગ્યુલર આપો ને સાહેબ.
તમે
વાડીઓમાં બધા ભાગ્યા રહેતા ને જોયા ગયા સાહેબ, બધા એમાં શું કામ થોડો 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 આપો સાહેબ.
હા
પંખો તો ફરવો પડે ને.
મારી મોટર પમદી બળી ગઈ સાહેબ.
તમે વિડીયો કોલ કરો છો
ને અમે બિલ તો ભરીએ છીએ સાહેબ, બિલ તો ભરીએ છીએ, ટાઈમો ટાઈમ બિલ આવી જાય છે ને લાઈટ શું કામ નથી આપતા ભાઈ?
અને અમારે રામદેવ મહારાજ.
પૂછો, આ આ વાડીએ રે દીપડો સાહેબ મારા શેઠે હતો સાહેબ. ફોરેસ્ટ વાળાને પૂછો, અશોકસિંહ ને મેન સાહેબ ને, કે દીપડો હતો કે કેમ ગયો ફરક? એ ભાઈ તારા શેઠે
તમે કહેતા હો તમે ફોરેસ્ટ નો લેટર અપાઈ દઈએ અશોકભાઈ કઈ.
હું
હા,
ફોરેસ્ટ ખાતાનો લેટર અપાઈ દઈએ કે ભાઈ અહીંયા લેટર
નજરે જોયેલો ફરક.
સાહેબ સાહેબ ને વિડીયો કોલ કરવાની કહો તો વિડીયો કોલ કરો,
અહીંયા દીપડા ને એવું છે.
વિડીયો કોલ કરવા આવ્યા છે.
તમે રાઠોડ સાહેબ ને ફોન કરો અત્યારે,
વિડીયો કોલ કરો.
ખેડૂત આવ્યા એમ કયો.
વિડીયો મોકલાવજો.
બસ આમ બતાવો એને,
આ
હા
વિડીયો વિડીયો
મકવાણાને કીધું તું તારે
નકર હમણાં પછી
વિડીયો બતાવો.
વીડિયો મોકલાવો.
હમણાં કરી રોડ જા. હા
વી- હાલો
પ્રતાપભાઈ,
હા, સાંભળો હાલો.
હાલો બધા સાહેબ,
આમાં ઓલું હેઠે એડ કરી દીધું.
હા, બધા બીજા બે માં જ નથી, બાકી
હે
તમે ઓલા
બધામાં છે.
હા, એ અત્યારે એડ કરાવી નાખ્યું.
મારે.
સોહણ સાહેબ નું લેવા.
હે.